જે ઘરની અંદર ચાર વસ્તુ હંમેશા થાય છે, યાદ રાખજો, ઠાકોરજી ત્યાં હસતા હસતા, ઠેકડા મારતા મારતા, આનંદ કરતા કરતા નિવાસ કરે છે. જે ઘરની અંદર ચાર વસ્તુ હંમેશા થાય છે, યાદ રાખજો, ઠાકોરજી ત્યાં હસતા હસતા, ઠેકડા મારતા મારતા, આનંદ કરતા કરતા નિવાસ કરે છે. પણ ચાર ક્રિયા જે ઘરમાં થતી હોય એ ચાર ક્રિયા કઈ, ધ્યાનથી સાંભળજો. તમારે તમારા ઠાકોરજીને ઘરમાં સદા નિવાસ કરીને રાખવો હોય, તમને એવી ઈચ્છા હોય કે અમારા ઘરમાં ઠાકોરજી આનંદ કરે, કિલ્લોલ કરે, તો ચાર વસ્તુ તમારે તમારા ઘરમાં કરવી પડશે. અને ચાર વસ્તુ કઈ? સૌથી પહેલા ઉક્તમ ભાગવતમ નિત્યમ. જે ઘરની અંદર નિત્ય એક ભાગવતના અધ્યાયનો પાઠ થતો હોય. બીજું કે કૃતમ ચ હરિચિંતનમ. જે ઘરની અંદર પરમાત્મા શ્રી હરિનું નિત્ય ચિંતન થતું હોય, રોજ સવારના પૂજા કરો ત્યારે 5 મિનિટ તો 5 મિનિટ, પણ ભગવાનનું જે ઘરમાં ચિંતન થતું હોય. અને ત્રીજું તુલસી પોષણમ ચૈવ. જે ઘરની અંદર તુલસી એનું પોષણ થતું હોય. તુલસીની બહુ મોટી પ્રધાનતા છે. ઘરની અંદર હંમેશા તુલસીનો ક્યારો રાખવો. યાદ રાખજો, જે વૈષ્ણવ ભક્તના ઘરના આંગણે તુલસીનો ક્યારો નથી હોતો એ વૈષ્ણવ વૈષ્ણવ ભક્ત છે જ નહીં. અને એવા વૈષ્ણવનું ઘર વૈષ્ણવનું ઘર જ નથી. શાલિગ્રામ અને તુલસી એ તો વૈષ્ણવના ઘરમાં હોવા જ જોઈએ, કારણ કે વૈષ્ણવની નિશાની છે. તુલસીનો બહુ મહિમા છે. તુલસી એક તો હરિપ્રિયા છે, ઠાકોરજીને બહુ ગમે છે. જે ઘરની અંદર ત્રણ વસ્તુ એક સાથે રાખવામાં આવે ને એ ઘરમાં ક્યારેય પણ પતિ પત્ની વચ્ચે કલકલેશ થતો નથી, પત્નીને પતિનો વિયોગ નથી થતો અને પતિને પત્નીનો વિયોગ નથી થતો. બીજું, એ ઘરની અંદર ક્યારેય કલકલેશ નથી થતા. ત્રીજું, એ ઘરની અંદર સમૃદ્ધિ વધે છે. જે ઘરની અંદર ત્રણ વસ્તુ હંમેશા સાથે રાખવામાં આવે, પેલું શાલિગ્રામ, એના ઉપર તુલસી પત્ર અને બાજુમાં પાણીથી ભરેલો શંખ. આ ત્રણ વસ્તુ જેના ઘરમાં એક સાથે હોય છે એના ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા આવતી નથી. ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે, કલહ ક્લેશ ક્યારેય થતો નથી. વૈષ્ણવ ભક્તના ઘરમાં શાલિગ્રામ હોવા જોઈએ. તુલસી પત્ર શાલિગ્રામની ઉપર હંમેશા પધરાવો. તુલસીનો તો કેવો મહિમા છે. તુલસી લીલાછમ હોય તો આશીર્વાદ દે છે, અને તુલસીજી સુકાઈ જાય ને તમારા ઘરમાં, કારણ કે ઘણા બહેનોની એવી કમ્પ્લેન હોય કે શાસ્ત્રીજી અમારે ઘરમાં તો તુલસીજી હુકાઈ જ જાય છે, ગમે એટલી વાર વાવીએ તો એની મેળે મેળે હુકાઈ જાય, કરવું શું? યાદ રાખજો, તુલસી લીલાછમ હોય તો આશીર્વાદ આપે, અને તુલસી સુકાઈ જાય ને તોય સમજવાનું કે એણે આપણી જે પીડા હતી એ પોતે હરી લીધી છે. તુલસી સુકાય ત્યારે પણ આપણી પીડાને હરી લે છે, આપણી દરિદ્રતાને હરી લે છે, આપણી બીમારીને તુલસી હરી લે છે. એટલા માટે વૈષ્ણવના ઘરમાં તુલસી અવશ્ય રાખવા.
એટલું જ નહીં, તુલસી લીલાછમ હોય ત્યારે તો ઠાકોરજીની સેવામાં કામ લાગે, પણ તુલસી એ જ્યારે છોડ સુકાઈ પણ જાય અને એના જે ઓલી નાની નાની લાકડી હાઠીકડા જેને કહીએ ને, એ પણ તમે હાચવી રાખો અને કદાચ કોઈ મૃત્યુ પામે અને એની નનામી ઉપર કદાચ એ તુલસીનો સુકાઈ ગયેલું એક કાષ્ટ પણ તમે મૂકી દો અને ચિતાની અંદર એ કાષ્ટ એ વ્યક્તિની સાથે સળગશે, બળશે, તો પણ યાદ રાખજો તુલસીની કૃપાથી એ જીવાત્માને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. તુલસીનો મહિમા છે. અને એટલા માટે તો આપણે આરતી ગાઈએ ત્યારે પણ શું કહીએ? શાલિગ્રામ અને તુલસી એ તો વૈષ્ણવની સેવા છે. કે મારે આંગણે તુલસીનો ક્યારો,
મારે આંગણે તુલસીનો ક્યારો,
શાલિગ્રામની સેવા,
શાલિગ્રામની સેવા,
આનંદ મંગળ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા. આનંદ
મંગળ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા.
મારે આંગણ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા. વૈષ્ણવના ઘરની આ શોભા છે તુલસી. તો જે ઘરની અંદર ભાગવતનો નિત્ય પાઠ થાય છે પેલું, જે ઘરની અંદર નિત્ય ભગવાન શ્રી હરિનું ચિંતન સ્મરણ થાય છે બીજું, અને ત્રીજું તુલસીનું જ્યાં પોષણ કરવામાં આવે છે, અને ચોથું ધેનુ નામ સેવનમ સમમ, જ્યાં ગાયની સેવા પૂજા કરવામાં આવે છે. આ ચાર વસ્તુ જ્યાં એક સાથે ઘરમાં થતી હોય, યાદ રાખજો, ઠાકોરજીને એના ઘરમાં સદાય નિવાસ કરવાનું મન થાય છે. ઠાકોરજી એવા વૈષ્ણવનું ઘર ક્યારેય છોડતા નથી જેના ઘરમાં ચાર સેવા થતી હોય.